નીલાંજન સમાભાસમ રવિપુત્ર યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તન્નમામિ શનૈશ્ચરમ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું બી ઇન્ડિયામાં. આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયાનો આપણો આ વિશેષ કાર્યક્રમ કિસ્મત કનેકસન. કિસ્મત કનેક્શનની અંદર મિત્રો આજે આપણે વાત કરવા જઈએ છીએ ભગવાન શનિ મહારાજના ઉપાયો વિશે. ભગવાન શનિ મહારાજ ક્યાંક ને ક્યાંક ન્યાય પ્રધાન દેવ બતાવવામાં આવેલા છે, ત્યારે શનિની પનોતી કઈ રાશિના જાતકોને અસર કરતા બનવાવાળી છે, કઈ રાશિના જાતકોને આજ શનિની પનોતીના કારણે થઈ અને રાતોરાત કરોડપતિ પણ બનાવેલા છે. આજ શનિની પનોતી ધનોત પનોત પણ કાઢવાવાળી બનતી હોય છે મિત્રો. ત્યારે ભગવાન શનિ મહારાજ આજે અલગ અલગ પ્રકારની રાશિના જાતકોને અલગ અલગ પ્રકારનું શુભ ફળ અર્પણ કરે એના માટે જ આપણા કાર્યક્રમ આ કિસ્મત કનેક્શનની અંદર આપણે વાત કરવાની છે. વાત કરીએ સર્વપ્રથમ આજના પંચાંગ પ્રકરણ વિશે, સાથે એક ધાર્મિક સરસ મજાનો ઉપાય એના વિશે પણ વાત કરવી છે. આજનું તારીખ વિશે આપણે જોવા જઈએ, ક્રોધી સંવત્સર વર્ષા ઋતુ, આજની તારીખ 3/8/2024 એટલે કે 3 ઓગસ્ટ, વાર શનિવાર અને અષાઢ વદ ચૌદસ, કૃષ્ણ પક્ષ છે, અષાઢ મહિનો છે અને ચતુર્દશી તિથિ. આજનો વાર મિત્રો શનિવાર. સ્થાપ્યમ સમાપ્યમ શનિ ભૌમ વાસરે. શનિવાર એટલે કે મંદમ મંદમ. આમ તો શનિ ગ્રહને આપણે ત્યાં ખૂબ જ ધીરે ધીરે ચાલતો મંદ ગ્રહ બતાવવામાં આવ્યો છે, પણ ધીરે ધીરે ચાલતું વ્યક્તિ ક્યારેક આગળ બહુ જ દોડતું વ્યક્તિ હોય ને એના કરતાં પણ આગળ પહોંચી જતું હોય છે. એવી બાળપણમાં આપણે મિત્રો વાત સાંભળેલી છે પેલી સસલાની અને કાચબાની. ત્યારે ભગવાન શનિ મહારાજ એ ધીરે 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 દિન પ્રતિદિન વૃદ્ધિ કરવાવાળા બને છે, પરંતુ પોતાની ગતિ અનુસાર. ત્યારે મિત્રો આજે 12 રાશિના જાતકોની પણ કઈ પ્રકારની ગતિ રહેવાની છે એના વિશે પણ આપણે વાત કરવાની છે, પરંતુ યોગ, નક્ષત્ર અને કરણ અને આજની કઈ રાશિ છે એના વિશે વાત કરી લઈએ. તો આજના નક્ષત્ર વિશે વાત કરવામાં આવે તો પુનર્વસુ નક્ષત્ર આજે પ્રાપ્ત થાય છે. બે નક્ષત્રોનો યોગ છે. બપોરે 11:59 એટલે કે 12 વાગ્યા સુધી પુનર્વસુ નક્ષત્ર છે અને ત્યારબાદ પુષ્ય નક્ષત્રનો પણ આજે પ્રાપ્ત થઈ રહ્યો છે. શનિ પુષ્યામૃત યોગ આજે ચતુર્દશીના દિવસે આપણને પ્રાપ્ત થઈ રહ્યો છે મિત્રો. સાથે સાથે યોગ વિશે વાત કરવામાં આવે તો વજ્ર યોગ આજે છે અને કરણ આજનું પ્રાપ્ત થાય છે શકુની કરણ.
તો યોગ, નક્ષત્ર અને કરણની સાથે સાથે આજનો સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે જો વાત કરવામાં આવે તો 5:43 સમય સવારે સૂર્યોદયનો છે અને સૂર્યાસ્ત વિશે વાત કરવામાં આવે તો સાંજે 7:10 સમય એ સૂર્યાસ્તનો સમય બતાવવામાં આવ્યો. મિત્રો, આજની ચંદ્ર રાશિ વિશે વાત કરીએ તો પૂર્ણતઃ આજે જન્મેલા જાતકોની રાશિ એ કર્ક રાશિ આવશે, જેનો રાશિ સ્વામી પણ ભગવાન ચંદ્ર મહારાજ છે. અને એના અક્ષરો વિશે વાત કરવામાં આવે તો ડ અને હ એ કર્ક રાશિના અક્ષરો બતાવવામાં આવ્યા છે. તો આજે જે કોઈ જાતકોનો જન્મ થાય છે ને એમની રાશિ કર્ક રાશિ અને ડ કે હ ઉપરથી એમનું મિત્રો નામાકરણ કરવું જોઈએ. ત્યારબાદ આજના દિન વિશેષની અંદર અભિજીત મુહૂર્ત અને રાહુકાળ વિશે આપણે જોવા જઈએ તો આજે બરોબર 53 મિનિટનો સમય અભિજીત મુહૂર્તનો સમય વણજોયું મુહૂર્ત બતાવવામાં આવ્યું છે. કોઈ એવું સારું કાર્ય કરવા માટેનું પ્રયાણ જો કરવું હોય તો બપોરે 12 વાગે મિત્રો આરંભ કરજો, બરોબર સૂર્ય મધ્યાહને આવે ને એવા સમયે. અને 12:53 સમય એ અભિજીત મુહૂર્ત પૂર્ણતાનો સમય બતાવવામાં આવ્યો. રાહુકાળ વિશે જો વાત કરવામાં આવે તો સવારે 9:05 સમય રાહુકાળ આરંભ થાય છે અને 10:46 એટલે કે 10:45નો સમય એ રાહુકાળ પૂર્ણ થવાનો સમય બતાવવામાં આવ્યો છે. તો મિત્રો, આજના દિવસે આજના આ પંચાંગ પ્રકરણ વિશે આપણે વાત કરી, દિન વિશેષની અંદર પણ વાત કરી અને આજે હવે જોઈએ 12 રાશિના જાતકોનું કેવું ભાગ્ય છે, કઈ રીતના ચમકશે કિસ્મત, શનિ મહારાજ કઈ રાશિના જાતકોને ફળ અર્પણ કરવાના છે. મેષ રાશિ વિશે વાત કરવામાં આવે તો મિશ્ર ફળદાયી દિવસ આજનો દિવસ બતાવવામાં આવ્યો છે મેષ રાશિના જાતકો માટે. પરિવારના કોઈ સભ્યની સાથે ભવિષ્યને લઈ અને ભવિષ્ય સાથે કોઈ જોડાયેલી કોઈ એવી ચર્ચા હોય, વિશેષ કોઈ એવી બેઠક હોય તો આજના દિવસે ચોક્કસથી મેષ રાશિના જાતકો એમની સાથે કરજો, કારણ કે એના કારણે થઈ અને આગળ જતા આપણને એક ઉત્તમ લાભ અને ફળદાયી દિવસ એ આજના દિવસે મેષ રાશિના જાતકોને પ્રાપ્ત થઈ શકે. ત્યારબાદ એવું કહેવાય કે જીવનસાથી સાથે ચાલતી કોઈ એવી સમસ્યાઓ હોય, નાની નાની કોઈ વાદ વિવાદ હોય ને, તો આજે મધુરતાથી એનો અંત આવી શકે છે. મિત્રો, એ મેષ રાશિના જાતકો માટે આજે સારો દિવસ બતાવવામાં આવ્યો છે. એને મનાવવા માટે થઈ પરસ્પર એકબીજા આજે પ્રયત્ન કરજો, ક્યાંક મધુરતા દાંપત્ય જીવનની અંદર સાફલ્યતા એ પ્રાપ્ત થઈ શકે. ત્યારબાદ નોકરિયાત વર્ગ, નાના નોકરિયાત વર્ગને આજે પ્રમોશન મળવાના યોગો મેષ રાશિના જાતકો માટે એ બનાવી રહ્યા છે.
બીજા નંબરની રાશિ વૃષભ રાશિ, બ વ ઉ અક્ષરો આવી રહ્યા છે. વૃષભ રાશિના જાતકો માટે વાત કરવામાં આવે તો વિશેષતઃ નોકરિયાત વર્ગને મનવાંછિત ફળની પ્રાપ્તિ થઈ શકે છે. ઈચ્છિત પરિણામો નોકરિયાત વર્ગને આજના દિવસે પ્રાપ્ત થઈ શકે છે. રાજકીય લગતા કોઈ એવા કાર્ય કરવા હોય તો વૃષભ રાશિના જાતકો આજે ચોક્કસથી મન મૂકી અને રાજકીય કાર્યની અંદર તમે પ્રવેશ કરી શકો છો. રાજકીય કાર્યની અંદર રહેલા હોય તો આગળ તમારે પ્રવેશ કરવો હોય તો પણ એ એક પગથિયું તમે આજે ચડી શકો છો. એ પગથિયું આપણા માટે ઉન્નતિકારક અને લાભકારક બની રહે. ત્રીજા નંબરની રાશિ મિત્રો વાત કરીએ મિથુન રાશિ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે ક, છ, ઘ. અત્યંત ફળદાયી દિવસ મિથુન રાશિના જાતકોને પ્રાપ્ત થવાનો છે. ક્યાંય ને ક્યાંય શેર બજાર, સટ્ટા, કાયદાકીય પ્રવૃત્તિ કરવી હોય, પૈસાની લેવડ દેવડ કરવી હોય તો મિથુન રાશિના જાતકો આજે ચોક્કસથી મન મૂકી આંખો બંધ કરીએ કાર્યની અંદર તમે પ્રવૃત્ત બની જાઓ કે જેના કારણે થઈ તમને સાફલ્યતાના યોગ પ્રાપ્ત થઈ શકે છે. કરેલું કાર્ય ઉત્તમ પરિણામ પ્રાપ્ત કરાવી શકે છે. આજે મિથુન રાશિના જાતકોને પોતાની આવકની અંદર પણ વૃદ્ધિ થતી હોય એવા પણ યોગો જણાય છે. ચોથી રાશિ મિત્રો કર્ક રાશિ વિશે વાત કરવામાં આવે, ડ અને હ અક્ષરો આવી રહ્યા છે. કર્ક રાશિના જાતકો માટે આજે બની શકે ને મિત્રો તો ધાર્મિક કાર્યની અંદર સમય વિતાવવો એ ખૂબ જ હિતાવહ છે. ક્યાંક ને ક્યાંક માનસિક ચિંતા તમને જણાય, મનની અંદર અવરોધો આવતા હોય આવું પણ જણાય. શારીરિક દ્રષ્ટિએ પણ પેટ કે માથાને લગતી કોઈ એવી બીમારી એની અંદર આજે વધારો થતો હોય એના કારણે પણ કંઈક તણાવો આવતા જણાય. આ બધામાંથી મિત્રો ક્યાંય ને ક્યાંય ધાર્મિક સમયની અંદર કોઈ ધાર્મિક પ્રવૃત્તિની અંદર આજે સમય અર્પણ કરો કે જેના કારણે થઈ અને કર્ક રાશિના જાતકોને આજે સાફલ્યતાની પ્રાપ્તિ થઈ શકે. ચતુર્દશીનો આ યોગ છે, શનિવાર છે, ભગવાન શનિ મહારાજ પ્રીતિ કરાવે એવો ભાવ છે. ત્યારે આજના દિવસે બની શકે ને તો કર્ક રાશિના જાતકો શ્વેત રંગના વસ્ત્રો ધારણ કરજો, કારણ કે ઋતુરોગ પણ છે, જૂનો કોઈ એવો બીમારી હોય તો એ પણ આજે ઉથલો મારી શકે છે, કોઈ એવી સમસ્યાઓ પણ આવી શકે છે. એના કારણે થઈ આજે મન અશાંત રહે, બેચેની રહ્યા કરે અને આ બધામાંથી દૂર કરવા ભગવાન શનિદેવના પિતા ભગવાન સૂર્યનારાયણ આપણા ઉપર પ્રસન્ન રહે એના માટે સફેદ રંગનું ભોજન ગ્રહણ કરવું, સફેદ રંગના વસ્ત્રો ધારણ કરવા, ક્યાંય ને ક્યાંય સફેદ રંગને તમે પોતાની નજીક રાખજો, જેના કારણે થઈ અને આ અશાંતિમાંથી, આ બેચેનીમાંથી આપણને મુક્તિ મળી શકે.
પાંચમી રાશિ વાત કરીએ મિત્રો, સિંહ રાશિ, મ અને ટ અક્ષરો આવી રહ્યા છે. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ એ ખૂબ જ શ્રેષ્ઠ દિવસ બની રહેવાનો છે. એવું કહેવાય કે તમને મનની અંદર કોઈ ઈચ્છાઓ હોય, કોઈ એવી સંકલ્પનાઓ હોય, એ ઈચ્છાઓ અને સંકલ્પનાઓ આજના દિવસે પરિપૂર્ણ થતી હોય ને એવા યોગો સિંહ રાશિના જાતકોને આજે પ્રાપ્ત થઈ રહ્યા છે મિત્રો. નોકરિયાત વર્ગને વિશેષતઃ આજે એક ઉત્તમ પ્રમોશન, ઉત્તમ તક છે કે તમારે આગળ કોઈ બઢતી કરવી છે, આગળ પ્રમોશન મેળવવું છે, તો આજના દિવસે એ કાર્ય કરી શકો છો કે જેના કારણે થઈ અને તમને એની અંદર વૃદ્ધિ પ્રાપ્ત થઈ શકે, મનવાંછિત ફળની પ્રાપ્તિ થઈ શકે. આગળની રાશિ વિશે વાત કરીએ, કન્યા રાશિ, પ ઠ ણ અક્ષરો આવી રહ્યા છે. કન્યા રાશિના જાતકો માટે એવું કહેવાય કે વિવાહને લગતા કોઈ સમસ્યાઓ હોય, સ્ત્રીઓને કે પુરુષોને, પોતાનું યોગ્ય પાત્ર શોધવામાં રૂકાવટો આવે છે. પોતાનું યોગ્ય પાત્ર શોધ્યા પછી એની અંદર ક્યાંક બંને વચ્ચે પરસ્પર મીઠો ઝઘડો ક્યાંક ચાલી રહ્યો છે, તો એ બધાને દૂર કરવા માટે આજનો યોગ અને ભગવાન શનિ મહારાજ કન્યા રાશિના જાતકોને શુભ ફળ અર્પણ કરવાના છે મિત્રો. બંને જણા શનિની ઉપાસના કરજો અને એ જ શનિની ઉપાસના આગળ જતા તમારા માટે થઈ અને દાંપત્ય જીવનની અંદર મધુરતા ફેલાવવા માટેનો યોગ ભગવાન શનિ મહારાજ અર્પણ કરે. વિદ્યાર્થી વર્ગ માટે કન્યા રાશિના જાતકોને આજે સારો દિવસ રહેવાનો છે. ક્યાંય ને ક્યાંય ઘણા બધા વિદ્યાર્થીઓ એવા હોય છે કે જેને પોતાની કળા દ્વારા પોતાના વિદ્યાના ક્ષેત્રની અંદર આગળ વધવું છે, પરંતુ પોતાના ગ્રહો સાથ નથી આપતા. ત્યારે ગુરુ મહારાજની સાથે સાથે આજે ભગવાન શનિ મહારાજ પણ કન્યા રાશિના જાતકોને એક મોકો અર્પણ કરે છે કે આજના દિવસે એ તક, તમારા અંદર રહેલી કળા એનું પ્રદર્શન કરી અને તમે આગળ ઉચ્ચ પરિણામને વિદ્યાર્થી વર્ગએ પ્રાપ્ત કરી શકે છે મિત્રો. ત્યારબાદ આગળની રાશિ વિશે વાત કરીએ, તુલા રાશિ, ર અને ત અક્ષરો આવી રહ્યા છે. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ બની રહેવાનો છે. આજે અચાનક કોઈ એવું કાર્ય હોય ને તો ચોક્કસથી એ કાર્યને મિત્રો આજે પરિપૂર્ણ કરજો. ઘણા સમયથી અટકેલા કાર્યને આજના દિવસે પરિપૂર્ણ કરવું એ તમારા માટે ઉત્તમ ફાયદાકારક અને હિતાવહ બતાવવામાં આવેલું છે, કારણ કે એ જ કાર્ય આપણને તુલા રાશિના જાતકોને ઉત્તમ લાભ અને સાફલ્યતાની પ્રાપ્તિ કરાવવા વાળું છે. ક્યાંક નાની એવી યાત્રાના યોગ બની રહ્યા છે. ચોક્કસથી પરિવાર સાથે કદાચ એ નાની યાત્રા માટે જવું પડે તો ચોક્કસથી જજો મિત્રો. એ યાત્રા દ્વારા પણ આપણને આનંદની અને સાફલ્યતાની પ્રાપ્તિ થઈ શકે છે મિત્રો.
વાત કરીએ વૃશ્ચિક રાશિની, ન ય અક્ષરો બતાવવામાં આવ્યા છે. વૃશ્ચિક રાશિના જાતકોને આજે પોતાના સામાજિક ક્ષેત્રની અંદર ઘણા બધા જાતકો વૃશ્ચિક રાશિમાં એવા હોય છે કે જેને સમાજ દ્વારા ક્યાંક વૃદ્ધિ મેળવવી છે. વ્યવસાયે ધને ધાન્ય કુટુંબે ઇતરે જનાહ, પોતાના સમાજમાં નામના મેળવવી છે, પોતાના સમાજમાં કામના મેળવવી છે, તો એના દ્વારા આજે સામાજિક કાર્ય વૃશ્ચિક રાશિના જાતકોએ ચોક્કસથી આંખો બંધ કરી અને કરવું પડશે. અને એ સામાજિક કાર્ય કરશો ને એટલે એની પાછળ મિત્રો 10 જણા બોલવાના પણ છે. એમાંથી 3 જણા સારું બોલશે અને 7 જણા મિત્રો તમારા પ્રત્યે કદાચ અહિત બોલે, ખરાબ બોલે ને તો એને સાંભળી લેજો. એક કાનેથી સાંભળી અને બીજા કાનેથી કાઢી નાખજો મિત્રો. આજના દિવસે સામાજિક કાર્ય તમારી પ્રવૃત્તિ છે ને એ આગળ જતા તમને લાભ, કામના અને નામના આ બંને વૃશ્ચિક રાશિના જાતકોને અર્પણ કરાવી શકે છે. ઉત્તમ મજાનો યોગ આજે વૃશ્ચિક રાશિના જાતકોને આજે પ્રાપ્ત થઈ રહ્યો છે મિત્રો. એ સામાજિક કાર્ય દ્વારા આજે આપણે પ્રાપ્ત કરવાનું છે. ત્યારબાદ વાત કરીએ ધન રાશિ. ભ ધ ફ ઢ અક્ષરો આવી રહ્યા છે. એવું કહેવાય કે ભગવાન ગણેશજી આપના ઉપર કૃપા અર્પણ કરે ધન રાશિના જાતકો માટે. ખુશીઓ લઈ અને આવવા વાળો યોગ, ખુશીઓ લઈ અને આવવા વાળો ભગવાન શનિ મહારાજનું આ દિવસ. ત્યારે ધન રાશિના જાતકો માટે આર્થિક દ્રષ્ટિએ જોવા જઈએ ને કે ખૂબ જ શુભ ફળ આપવા વાળો દિવસ છે. પારિવારિક ઝઘડાઓ, પારિવારિક વિવાદોમાં આજે અંત આવતો જણાય. પોતાની નોકરી, વ્યવસાયમાં, વેપાર વર્ગની અંદર પણ ઉત્તમ સાફલ્યતાના યોગો આજે જણાઈ રહ્યા છે. ત્યારબાદ એવું કહેવાય કે પોતાના મનની અંદર ધારેલું કાર્ય આજના દિવસે જ્યારે ધન રાશિના જાતકોને પરિપૂર્ણ થતું હોય ને એટલે ચોક્કસથી એની અંદર આપણને આનંદની પ્રાપ્તિ થાય, થાય ને થાય. તો આવો ઉત્તમ યોગ આજે ધન રાશિના જાતકોને પ્રાપ્ત થઈ રહ્યો છે મિત્રો. વાત કરીએ આગળ મકર રાશિ. ખ અને જ અક્ષરો આવી રહ્યા છે. આજે મકર રાશિના જાતકોને થોડી સાવચેતી રાખવાની જરૂર છે. ક્યાંક આકસ્મિક યોગ બની રહ્યા છે, કોઈ હિત શત્રુ દ્વારા, કોઈ વાહન દ્વારા કે કોઈ વસ્તુ દ્વારા આજે મકર રાશિના જાતકોને થોડીક સાવચેતી રાખવાની જરૂર છે. ધીરે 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 ભગવાન શનિ મહારાજ એ ન્યાયનો કારક છે. ભૂતકાળમાં કરેલી એવી ભૂલો હોય, ભૂતકાળમાં કરેલા એવા કોઈ કાર્ય હોય કે આજે એનું ફળ આપણે એ આકસ્મિક રીતે આપણે ભોગવવું પડે. સારું કરીએ તો સારું ભોગવવાનું. એમ આજના દિવસે મકર રાશિના જાતકો માટે થોડો દિવસ સાવચેતી રાખવાનો દિવસ છે, સાવધાની રાખવાનો દિવસ છે. ક્યાંક એના કારણે થઈ અને તમારી ઇમેજ, તમારી નામ ઉપર ક્યાંક તકલીફ ન આવે, ઇમેજ ન બગડે, એનો ખ્યાલ પૂરતો આજે મકર રાશિના જાતકોએ રાખવાનો છે. અને વિશેષતઃ શેર બજારની અંદર, સટ્ટાબાજીની અંદર તમે કદાચ આજે નાણાં રોકો છો ને, તો એ પણ સાવચેતી રાખી અને કાર્ય કરજો મિત્રો. તમારું ભૂતકાળની અંદર કરેલું કાર્ય હશે ને એ પ્રમાણે આજના દિવસે તમને ફળ પ્રાપ્ત થવાનું છે, એટલે સાવચેતી રાખવાની ખૂબ જરૂર મકર રાશિના જાતકોને બતાવવામાં આવી છે મિત્રો. આગળ વાત કરીએ કુંભ રાશિની. ગ સ સ સ, કારણ કે શનિ મહારાજ છે ને ન્યાયના કારક છે મિત્રો. તમને કદાચ આવા પ્રશ્નો થાય કે શાસ્ત્રીજી મકર રાશિના જાતકો માટે આટલું બધું, પરંતુ કર્મ અનુસાર કર્મની ગતિ મિત્રો બહુ ન્યારી છે અને ગોચરના ગ્રહો જે પ્રમાણે ફળ અર્પણ કરતા હોય, ગોચરના ગ્રહો દરેક રાશિના જાતકોમાં રહેલા હોય એ પ્રમાણે એને ફળ અર્પણ થાય છે, થાય છે અને થાય છે. અને વિશેષ જાણકારી પ્રાપ્ત કરવી હોય, ગ્રહો આધારિત કોઈ માહિતી આપણને પણ પ્રાપ્ત કરવી હોય, કર્મ અનુસાર પણ આપણે કોઈ માહિતી પ્રાપ્ત કરવી હોય તો શાસ્ત્રીજીનો સંપર્ક પણ આપ કરી શકો છો મિત્રો. વિશેષતઃ આપણે તો આ ચંદ્રફળ અને નક્ષત્ર ફળ આધારિત જ આ 12 રાશિનું ભવિષ્ય એ કહેતા હોઈએ છીએ. તો નીચે આપેલા નંબર ઉપર પણ આપ શાસ્ત્રીજીનો સંપર્ક કરી અને ગ્રહોનું વિશેષ ફળ કથન અને માર્ગદર્શન એ આપ પ્રાપ્ત કરી શકો છો. કુંભ રાશિ વિશે વાત કરવામાં આવે તો આજે સ્વયં રાશિ સ્વામી ફળ અર્પણ કરવાના છે, ત્યારે કુંભ રાશિના જાતકોમાં આજે પોતાના સુખની અંદર, પોતાના વ્યવસાયમાં કે નોકરીમાં આજે વધારો થઈ શકે છે, વૃદ્ધિના યોગો બતાવવામાં આવ્યા છે. પોતાના વ્યવસાયમાં આકસ્મિક ધનલાભની પણ પ્રાપ્તિ થઈ શકે છે. આર્થિક સ્થિતિ એ આજનો દિવસ મજબૂત બનતો હોય એવું કુંભ રાશિના જાતકોને જણાય છે. તમારા સાસરી પક્ષમાંથી કોઈ સારા સમાચાર આજના દિવસે પ્રાપ્ત થઈ શકે છે મિત્રો. સારા સમાચાર એટલે ખાલી ધન સંપત્તિને લઈ અને સારા સમાચાર ન કહેવાય મિત્રો. અન્ય ઘણી બધી એવી વાતો છે, અન્ય ઘણા બધા એવા કાર્ય છે જે આપણા માટે શુભ ગણવામાં આવે, તો આવા શ્રેષ્ઠ સમાચારની પ્રાપ્તિ પણ કુંભ રાશિના જાતકોને થઈ શકે છે. અંતિમ રાશિ વિશે વાત કરીએ મીન રાશિ. ભગવાન ગણેશજી અને ભગવાન સૂર્યનારાયણ મીન રાશિના જાતકો ઉપર કૃપા કરવા વાળા બને. મધ્યમ ફળદાયી દિવસ મીન રાશિના જાતકોને બતાવવામાં આવ્યો છે. આજે તમારા કરિયરની અંદર ક્યાંક થોડોક બદલાવ આવવાની સંભાવનાઓ છે. વેપાર કરતા લોકો હોય, નોકરિયાત વર્ગ હોય, વિદ્યાર્થી વર્ગ હોય, સ્ત્રી વર્ગ હોય કે વડીલ વર્ગ હોય, ક્યાંક તમારું જે જીવન છે એની અંદર ક્યાંક થોડો બદલાવ આજના દિવસે આવી શકે છે મિત્રો.
પછી એ બદલાવ આપણા કાર્યસ્થળની અંદર પણ હોઈ શકે છે, આપણા મનની અંદર પણ હોઈ શકે છે કે આપણા વાણી અને વર્તનની અંદર પણ બદલાવ હોઈ શકે છે. બદલાવ આવવો એ જરૂરી છે. પરિવર્તન સંસારે મૃતકોવાન જાયતે, એ મીન રાશિના જાતકો માટે આજના દિવસે એ સૂત્ર લાગુ પડે છે. ત્યારે એ સારો બદલાવ આપણા જીવનમાં આવે એના માટે ભગવાન શનિ મહારાજ અને ચંદ્ર મહારાજના મીન રાશિના જાતકો જપ કરજો કે જેના કારણે થઈ અને આપણો આ બદલાવ આપણા માટે થઈ અને ઉન્નતિકારક અને ફાયદાકારક બની રહે. 12 રાશિના લેખાજોખાની વાત કરી મિત્રો. ચતુર્દશીનો આ પાવન અવસર, ચતુર્દશીની પાવન તિથિ છે, ત્યારે સરસ મજાના આપણે એક ધાર્મિક વિષય ઉપર પણ વાત કરવી છે. ભગવાન શનિ મહારાજ વિશે જ આપણે ધાર્મિક વિષય ઉપર આજના દિવસે વાત કરી લઈએ. ચલો મિત્રો, આજનો વાર પણ શનિવાર છે અને 9 ગ્રહોની અંદર ભગવાન શનિ મહારાજને એ ન્યાયના દેવતા બતાવવામાં આવ્યા છે, નીતિના દેવતા બતાવવામાં આવ્યા છે. આપણાથી કદાચ કોઈને એવું અહિત કહેવાય ગયું હોય, કોઈને કોઈ એવા અપશબ્દો કહેવાય ગયા હોય, અથવા તો આપણા દ્વારા કોઈને તકલીફ પહોંચી હોય, હે ભલા કિસી કા કર ન શકો તો બુરા કિસી કા મત કરના. આપણે મિત્રો કોઈનું સારું તો નથી કરી શકતા, તો કમસે કમ એનું ખરાબ તો ન કરીએ. અને એ કદાચ એવું અહિત થયું હોય ને તો આજનો દિવસ આ ભગવાન શનિ મહારાજનો દિવસ છે, શનિ એ ન્યાયના કારક છે, ત્યારે ચોક્કસથી આપણા જીવનમાં પણ દરેક જગ્યાએ ઉન્નતિ અને સાફલ્યતાની આપણને પ્રાપ્તિ કરાવે. ક્યાંક આપણા જીવનમાં દરેક જગ્યાએ અવરોધો આવે છે ને એ અવરોધોને ભગવાન શનિ મહારાજ દૂર કરે. એ આજના દિવસે શનિ કવચનો મિત્રો પાઠ કરજો. રક્ષણ બહુ જરૂરી છે. ઘરની બહાર નીકળીએ ને એટલે આજના આ આધુનિક સમયની અંદર ક્યારે પાછા ઘરે આપણે પહોંચીશું મિત્રો એનો કોઈને ખ્યાલ નથી. ન જાણ્યું જાનકી નાથે કાલે સવારે શું થવાનું. તો દરેક પ્રકારે આપણું રક્ષણ કરે ને એના માટે શનિ કવચ એ ભગવાન શનિનારાયણનું સ્તોત્ર બતાવવામાં આવ્યું છે. કોણસ્થો પિંગલો બભ્રુ કૃષ્ણો રૌદ્રંતકો યમઃ, એ શનિ સ્તોત્રનો પણ મિત્રો પાઠ કરવો જોઈએ. અને એનાથી વિશેષ જેને સાડા સાતીની પનોતી ચાલતી હોય ને એને પંડિતોને બોલાવી અને આ શનિ સ્તોત્રનું અવશ્ય પાઠ કરાવવો જોઈએ. આ શનિ સ્તોત્રનું અનુષ્ઠાન કરાવવું જોઈએ કે જેના દ્વારા આ પનોતીમાં આપણને રાહતની પ્રાપ્તિ થાય. મિત્રો, જ્યારે શનિની પનોતી ચાલતી હોય ને ત્યારે વ્યક્તિના મનની અંદર ન આવવાના પણ વિચારો આવે છે. આવા પણ ઘણા બધા કેસો જોયા છે. અમારી આગળ આવીને કહે શાસ્ત્રીજી હવે આ જીવનને અમારે વિરામ આપવો છે, ત્યારે એને સાફલ્યતા અને હિંમત આપવી એ આપણું કાર્ય છે મિત્રો.
એટલે આ હકારાત્મક વિચારોમાંથી દૂર કરી અને આપણને એક સકારાત્મક પ્રવૃત્તિની અંદર ભગવાન શનિ મહારાજ સાચા રસ્તે લઈ જાય ને એના માટે આ શનિ કવચના મિત્રો પાઠ કરજો. અને એ પણ ન થઈ શકે ને તો આજુબાજુમાં ક્યાંય શનિદેવનું મંદિર હોય તો આજના દિવસે એ શનિદેવને તેલ અર્પણ કરજો. અને એ પણ ન થઈ શકે તો ભગવાન શનિ મહારાજનો સરસ મજાનો શ્લોક બતાવવામાં આવ્યો છે, એ શ્લોકનું આજના દિવસે એક માળા અવશ્ય કરવી જોઈએ. નીલાંજન સમાભાસમ રવિપુત્ર યમાગ્રજમ છાયામાર્તંડ સંભૂતમ તન્નમામી શનૈશ્ચરમ. અને મિત્રો આ મંત્ર પણ કદાચ ન ફાવે ને તો સર્વસામાન્ય બીજ મંત્ર બતાવવામાં આવ્યો છે, ઓમ ખામ ખીમ ખોમ સહ શનૈશ્ચરાય નમઃ. આ મંત્ર દ્વારા પણ ભગવાન શનિ મહારાજની કૃપાને આપ પ્રાપ્ત કરી શકો છો મિત્રો. અને અન્ય વિશેષ જાણકારી ભગવાન શનિ મહારાજ અને શનિ ગ્રહ વિશે, નીતિના અને ન્યાયના આ ગ્રહ વિશે આપને જોઈતી હોય ચોક્કસથી આપ શાસ્ત્રીજીનો સંપર્ક કરી શકો છો. નીચે આપેલા નંબર ઉપર સંપર્ક દ્વારા આપ ચોક્કસથી ભગવાન શનિ મહારાજના અન્ય કયા કયા કાર્ય છે, આપણા ગોચરમાં રહેલા ગ્રહો આપણને કેવા પ્રકારનું ફળ અર્પણ કરી રહ્યા છે એની વિસ્તૃત માહિતી આપણે શાસ્ત્ર આધારિત જ પ્રાપ્ત કરીશું. આજના આપણા કાર્યક્રમ કિસ્મત કનેક્શનની અંદર બસ આટલું જ મિત્રો. ઓમ નમઃ શિવાય.